વડોદરા શહેરના સુરસાગર ખાતે આવેલા શ્રી હટીલા હનુમાન મંદિર ખાતે સોળ એપ્રિલ બે હજાર ચોવીસથી ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી અખંડ રામ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે વર્ષો જૂની ચાલતી આવતી પરંપરા મુજબ શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે રામધૂન અને સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે વડોદરા શહેરના સુરસાગર ખાતે આવેલા શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે તારીખ સોળ એપ્રિલ બે હજાર ચોવીસ અખંડ શ્રી રામધૂનનું આયોજન કરવામાં આવ્યું અને ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ભગવાન શ્રી સત્યનારાયણ કથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે સાથે હનુમાન મંદિરે ગરબાના

અમે હનુમાન જયંતિના દિવસે બપોરે ચાર કલાકે શ્રી સત્યનારાયણની મહાકથા તથા રાતે સાડા આઠ કલાકે આપણે શ્રી દર્શન ભટ્ટના સ્વમુખે સુંદરકાંડના પાઠનું આયોજન કર્યું છે તથા રાતે સાડા અગિયારે અમે બાહુબલી હનુમાનજીના લાઈવ હનુમાન ચાલીસા બી રાખે છે આ સર્વના દર્શનનો લાભ લેવા નમ્ર વિનંતી જય શ્રી રામ